જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સરપંચોને તેમજ પાર્ટીના જે આગેવાનો છે, ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના જે ચૂંટાયેલા સદસ્યો છે, એ લોકો જોડે મિટિંગો કરી કરીને એ લોકોને કહેવામાં આવે છે કે તમે સોશિયલ મીડિયા પર ચૈતરભાઈ વિશે ટિપ્પણી કરો કે કંઈક પણ સ્ટેટમેન્ટ આપો. પણ એ દિગ્ગજ નેતાઓને અમે કહેવા માંગીએ છીએ કે જે કમલમમાં જે ઝપાઝપી થઈ, જે ફેટામફેટી થઈ, બરાબર હે, તો તેવા જે આરોપીઓ છે એ લોકો પર કેટલી એક્શન લીધી? અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ દૂધના ધોવેલા નથી. ચૈતરભાઈ પર જે તમે આક્ષેપો કરો છો, ચૈતરભાઈ જે ઓગણીસ કેસોની વાત કરો છો, ચૈતરભાઈ હંમેશા પ્રજાના માટે લડતા લડતા એમની પર ખોટા આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેસો કરવામાં આવ્યા છે અને એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. કેમ તમે સીસીટીવી ફૂટેજ નથી બતાવતા ભાઈ? હે, આજે રાજપારડીથી ઝઘડિયાવાળો રસ્તો કેટલો ખરાબ છે, અમે આવેદનપત્ર આપવા ગયા હતા, તેમ છતાં અમારી પર એફઆઈઆર કરી. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર બે છોકરાઓ મરી ગયા, ત્યાં ગાડી અમારી પર ખોટી રીતે એ કરવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસીમાં જે બ્લાસ્ટ થયો ત્યાં ગાડી પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પોલીસ પ્રશાસનને આગળ કરીને અમારી પર ખોટી ખોટી એફઆઈઆર કરી છે. અને તમે અત્યારે એવું કહો છો કે ચૈતરભાઈ વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં અભદ્ર સ્ટેટમેન્ટ આપો. હે, તમે પહેલા તમારી પાર્ટીનું હાચવો, બરાબર? તમારી પાર્ટીમાં જ એટલા બધા ભાગલા છે કે પૂછો ના. હે, અને નીકળી પડ્યા છો કે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીના દરેક યુવાઓ અને દરેક આગેવાનો આજે એક પરિવાર જેવા છે.